બનાસકાંઠા જિલ્લાને વિભાજન બાદ ગરમાવો યથાવત રહ્યો છે, ત્યારે હવે કાંકરેજ તાલુકાની ગ્રામ પંચાયતોના સરપંચો પણ પોતાના લેટરપેડ પર લેખિત રજૂઆત કરીને કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આ મુદ્દા ઉપર કોઈ પણ પ્રકારની રાજકીય પક્ષ રીતે લડાઈ નથી, પરંતુ માત્ર કાંકરેજ તાલુકાની પ્રજા માટે હિતની લડાઈ માંગ દરેક સામાજિક અને ધાર્મિક સંગઠનો સાથે ખેડૂત સંગઠનો અને કોંગ્રેસ ભાજપના નેતાઓ પણ કાંકરેજને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાંથી વિભાજન કરીને થરાદ જિલ્લામાં સમાવેશ કરાતા સતત ચાર દિવસથી ચાલી રહ્યું છે વિરોધ પ્રદર્શન. શિહોરી વિશ્રામગૃહખાતે ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ યોજાઈ સભા. સભામાં સ્થાનિક વેપારીઓ તેમજ રાજકીય નેતાઓ રહ્યા હાજર. સભા બાદ વિશ્રામગૃહથી રેલી નીકાળી શિહોરી મામલતદારને આપવામાં આવશે આવેદનપત્ર. જો માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગામી સમયમાં પણ ઉગ્ર આંદોલન ચાલુ રાખવામાં આવશે.